નમસ્કાર દર્શક મિત્રો, યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાંસદા તાલુકાની શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય મહુવાસ ખાતે વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસના ધોરણ દસ અને બારના તેમજ એએનએમ દ્વિતીય વર્ષના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ તથા પરીક્ષાર્થીઓમાં આત્મવિશ્વાસનું સિંચન અને પરીક્ષાલક્ષી માર્ગદર્શન તેમજ તેજસ્વી તાલાઓનો ઇનામ વિતરણ સમારોહ તથા સાંસ્કૃતિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામાયણ, મહાભારત, કુરાન અને બાઇબલના પ્રત્યાજ્ઞા ગ્રંથોમાંથી પ્રસંગોને અનુરૂપ થીમ પર વિવિધ સંસ્કૃતિ નૃત્યો રજૂ થયા હતા. આ પ્રસંગે શ્રીમાન ડીઆઈ પટેલ સાહેબ અને ડાંગના પ્રયોશા પ્રતિષ્ઠાન પ્રણેતા પીપી સ્વામીના અધ્યક્ષતા હેઠળ અને આ કાર્યક્રમને સફળ બનાવવા આ સંસ્થામાં મુખ્ય મહેમાન ડોક્ટર કિશોરભાઈ ફ્રૂટવાળા અને ડોક્ટર કલ્પનાબેન ફ્રૂટવાળા, જેમનો શાળાનો ખૂબ જ મદદરૂપ બનેલા છે, અને શાળાના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર કમલેશ ઠાકુર, રમેશભાઈ પટેલ, હિતેન્દ્ર પઢિયાર, શેખ સાહેબ, કલ્પેશભાઈ આહિર, વિવિધ ગામના સરપંચશ્રી અને મોટી સંખ્યામાં વાલીઓ આવ્યા હતા. અને નવસારીથી શ્રી હર્ષદભાઈ ઉકાભાઈ અને કાંતિભાઈ ઉકા સાથે જેઓ સીતાંજલિ ટ્રસ્ટના ચેરમેન અને ડાયરેક્ટર નરેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. અને શાળાના પ્રિન્સિપાલ હર્ષાબેન ગર્ગે, કેમ્સ ડાયરેક્ટર શ્રી દેશાંત ઠાકુર, નર્સિંગ કોલેજના પ્રિન્સિપલ દામિનીબેન તથા શ્રી સત્યસાઈનો સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન નીતાબેન સોલંકીએ કર્યું. સત્યસાઈ એલએમ વિદ્યાલયના વાર્ષિક ઉત્સવમાં પધારેલા નવસારી જિલ્લા તથા ડાંગ, વલસાડ જેવા અંતરિયાળ અને આદિવાસી સમાજ તથા સર્વ સમાજ માટે શિક્ષણ, આરોગ્ય તથા અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ માટે સદાય તત્પર રહેતા એવા સીતાંજલિ ફાઉન્ડેશનના ફાઉન્ડર શ્રી હર્ષદભાઈના મુખે સાંભળીએ તેમનો. શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલયના સમાહર્તા એવા માનનીય ડોક્ટર કમલેશસિંહ ઠાકોર દ્વારા માનવંતા મહેમાનો માટે મુખારવિંદ સ્વાગત.
વિશાલભાઈ ઉકા છે, સાતમ ગામના, નવસારી પાસે. આમ અમેરિકામાં રહું છું, પણ દર વર્ષે અહીંયા આવું છું અમેરિ ઇન્ડિયા. અને અમારા ફાઉન્ડેશનનું નામ છે સીતાંજલિ ફાઉન્ડેશન. હવે એની ચાલુ કરવાની પ્રેરણા અમને એવી મળી કે અમે નવસારીથી બારડોલી જતા હતા, તો રસ્તે અમે જોયું કે રૂમ થોડા હતા અને બારણા નહોતા અને છોકરા અંદર બેઠેલા. તો જોયું ધ્યાનથી તે ટોયલેટ હતા. છોકરા ટોયલેટ જતા હતા અને બારણા પણ નહીં મળે. એટલે સ્ટોપ થઈને પૂછ્યું કે ભાઈ, આ કેમ આવું? તો કે સાહેબ, પૈસા જ નથી અમારી પાસે અને કોઈ દાન આપતું નથી. ત્યારે અમને થયું કે થોડા પૈસા આપવાથી ખૂબ જ લાભ મળી શકે. ત્યાર પછી અમે બધી શાળાઓ બનાવવાનું ચાલુ કર્યું, પ્રાઇમરી સ્કૂલ, હાઈસ્કૂલ, આશ્રમ શાળાઓ, જાત જાતના એજ્યુકેશનના જે આંગણવાડી હોય તેને માટે બી અમે દાન આપેલું છે. અને અમારી પાસે કોન્ટ્રાક્ટરની બે ટીમ છે કે જેની અંદર અમે બધું જ કન્સ્ટ્રક્શનનું કામ અમારી જાતે કરીએ છીએ, જેથી કરીને અમે ક્વોલિટી મેન્ટેન કરી શકીએ. અને જે સ્કૂલો બનાવીએ છીએ તે અમે એવી રીતની બનાવીએ છીએ કે સોથી દોઢસો વર્ષ સુધી એને વાંધો ના આવે, કારણ કે રિપેર કરવામાં તે ટાઈમે કેવી રીતે પૈસા શોધવા વીસ વર્ષ પછી, પચીસ વર્ષ પછી, તે મુશ્કેલ છે. એના કરતાં શાળા અત્યારે જ જો સ્ટ્રોંગ બનાવવી હોય તો પછી પાછળથી વાંધો ના આવે. અને અમારા એન્ડાઉમેન્ટમાં સગવડ કરી છે કે લોંગ ટર્મ મેન્ટેનન્સ માટે સ્કૂલોમાં જે જરૂર પડે તેના પૈસા મળી શકશે.
ટ્રસ્ટ સંચાલિત સત્યસાઈ સ્કૂલ્સમાં એમાં નર્સિંગ કોલેજ અને અમારી એકથી બારની જે શાળા છે એની અંદર એન્યુઅલ ફંક્શન અને દસ અને બારના વિદાય સમારંભની સાથે માર્ગદર્શન શિબિર, અને એ શિબિરમાં આપણા પ્રાય પ્રાંત સાહેબ એટલે નાયબ કલેક્ટર સાહેબ અને ખૂબ બધા અધિકારીઓની સાથે મારા ખાસ મિત્ર અને જેમણે ચોંઢા ગામને એક નવું રૂપ આપ્યું એવા પ્રકાશભાઈ નાયક સાહેબ, હર્ષદભાઈ જેઓ સીતાંજલિ ફાઉન્ડેશનની અંદર કામ કરે છે અને એમ કહેવાય કે શિક્ષણનું માણસ, જેના ફાઉન્ડેશનમાં એમણે સિક્સટી ટુ કરોડ્સની અંદર એજ્યુકેશનમાં જ ફક્ત એમણે વાપર્યા છે. અદ્યતનમાં અદ્યતન શાળાઓ બનાવી ગરીબમાં ગરીબ બાળક ભણે એમના હૈયે હિત છે અને એ હૈયા અને હિતને કારણે એમણે આપણી શાળામાં પણ આજે આવ્યા. એવો બપોર પછીના સેશનમાં અધ્યક્ષ સ્થાન હેઠળ હતા. સવારનું સેશન અને બપોર બપોર પછીનું સેશન એ રીતે અમે કાર્યક્રમ કર્યો. મોટાભાગની થીમ આપણે રામાયણ, મહાભારત, બાઇબલ અને કુરાન શરીફ, આ બધા ધર્મ પ્રાચીન પવિત્ર ધર્મગ્રંથોને આધારે એ થીમ ઉપર અમે આ વખતનો કાર્યક્રમ રાખ્યો છે. સર્વધર્મ સમ સર્વધર્મના નાતે આ ચાલતી શાળા અને એ શાળામાં વિદ્યાર્થીઓમાં આ એક ભાવ આવે વિશેષ. અત્યારે તમે જુઓ તો ધર્મના વાડાઓમાં કે જાતિના વાડાઓમાં આપણે વહેંચાઈ ગયા છે અને એમાં ન વહેંચાઈ અને શિક્ષણના માધ્યમથી આપણે બધા ભેગા થઈને એક આવું સરસ મજાનું કામ કરી રહ્યા છે. એવા આજના સમયે, આજના તબક્કે આ એન્યુઅલ ફંક્શનની અંદર તમામ મિત્રો, મારા રમેશભાઈ ઉપાધ્યક્ષ, અમારા સંચાલક મંડળના પ્રમુખ વિનોદભાઈ, જાવડા ચોંડા હાઈસ્કૂલના પ્રિન્સિપલ અશોકભાઈથી માંડી સારવણી હાઈસ્કૂલના પ્રિન્સિપલ કલ્પેશભાઈ અને પઢિયાર સાહેબ, બીજા અનેક મિત્રો, આપણા કલેક્ટર સાહેબે તો એમ કીધું છે કે હું તમને અનેક પ્રકારની મદદ કરવા તૈયાર છું, તમારું કામ એટલું સરસ છે કે કમલેશભાઈ તમે આગળ વધો, મારા તરફથી જે કંઈ કામ હોય અથવા મારા મિત્રોની મદદ પણ હું તમને આપીશ. એવી જ વાત મારા કિશોરભાઈ ફ્રૂટ ફ્રૂટવાલા અને એના ધર્મપત્નીએ કીધી કે આ શાળામાં હું મહાશાળા શબ્દ વાપરવા તૈયાર છું અને એના માટે મારી ખૂબ મહેનત રહેશે અને મારી મદદ પણ રહેશે. એટલે બે હજાર સાડત્રીસ સુધીમાં એમણે મહાશાળા બનાવવા માટેનો સંકલ્પ કર્યો. એવો જ સંકલ્પ મારા પ્રકાશભાઈ નાયક સાહેબે કર્યો છે કે જેમણે આ શાળાને એક અમારા શુભેચ્છક તરીકે અને ખૂબ જ જેને અમણે અમે મોટાભાગે અમારી શાળામાં અલ્લાહની ગાવડી કહીએ છીએ એનું એક નામ આપ્યું છે, એ એની પ્રેરણાથી જ આજે હર્ષદભાઈ ને બધા આવ્યા હતા. ખૂબ મજા આવી. બાળકોએ વિવિધ વિવિધ પ્રવૃત્તિઓ કરી. બાળ શિક્ષકોને અભિનંદન આપું છું, મારા આચાર્યને અભિનંદન આપું છું, વિશેષ અભિનંદન ડાયરેક્ટરને આપું છું અને એનાઉન્સર કરનારા મારા ધર્મપત્ની જ છે જે આંબાબારી હાઈસ્કૂલમાં શિક્ષિકા તરીકે કામ કરે છે, નીતાબેન સોલંકી. એમણે પણ બધાને જકડી રાખવાનું કામ કર્યું છે. ખૂબ ખૂબ આભાર. અને આ રીતે આપણા બાળકોમાં ખૂબ પ્રેરણા મળે. સોળ બાળકોથી શરૂ કરેલી શાળા આજે નર્સિંગ કોલેજ સાથે એક હજાર ને નવ બાળકો રનિંગ કરે છે આ સ્કૂલમાં અને એનું મને ગૌરવ છે. તમારો બધાનો સહકાર મને મળે છે એટલે જ કદાચ હું ઉજળો દેખાવાનો પ્રયત્ન થઈ રહ્યો છે મને. બાકી ઈશ્વર કામ કરાવે છે ને હું કરું છું, હું નિમિત્ત માત્ર છું. આભાર.